જય હિન્દ, જય ભારત, જય માતાજી. આજના વિડીયોમાં આપણે એક એવી ઐતિહાસિક ઘટના વિશે વાત કરવી છે, ઐતિહાસિક સ્થળ વિશે વાત કરવી છે કે જેના માટે ઘણા બધા લોકો એની ઇતિહાસ જાણવા વિશે ઉત્સુક હોય છે. અનેક વાર એના પ્રશ્નો પણ આવતા હોય છે, પૂછતા હોય છે. હઠીલા ગામ છે અમારા ખાલપરની બાજુમાં, સાવરકુંડલા તાલુકાનું. ઝવેરચંદ મેઘાણીભાઈએ પણ આનો ઉલ્લેખ પોતાની વાર્તાની અંદર કરેલો છે, પોતાના પુસ્તકની અંદર છે. વાર્તા પહેલા ભણવામાં પણ આવતી હતી. એટલે આ એક એવી સરસ મજાની ઘટના છે અને એવી સરસ મજાની ઐતિહાસિક વસ્તુ છે કે ખરેખર આપણને એનો માટે આનંદ આવે. અને બીજું એ કે લોકો જ્યારે દિલથી જીવતા હતા ત્યારે એના આશીર્વાદ પણ એટલા લાગતા હતા અને એના શાપ પણ એટલા જ લાગતા હતા, કારણ કે હૃદય નાભીથી બધું બોલાતું હતું. હવે તો નાભી સુધી કાંઈ પહોંચતું જ નથી, એટલે કાંઈ પ્રશ્ન નથી. પણ જો હજી પણ જો કાંઈ નાભીથી અવાજ નીકળી જાય, નાભીથી આશીર્વાદ નીકળી જાય, તો આજે પણ માણસો બેડો પાર થઈ શકે, એમાં શંકાને કોઈ સ્થાન નથી. તો અમારા ખાલપરની બાજુમાં અત્યારે હાલ બધા એમ કે આ એનું નામ હઠીલા છે. હકીકતે રાજાશાહીની અંદર એ હઠીસિંહ નામના રાજા ત્યાં હતા અને ત્રણ ગામ અત્યારે જે છે એ એના રાજની નીચેની જમીનમાં વસેલા, એટલા ઉપરથી નામ પડ્યા છે કે વંડા છે. તો એ વંડા પશુઓને બાંધવા માટેનો વંડો હતો, એની ઉપરથી નામ પડ્યું વંડા. બાજુમાં પિયાવા ગામ છે, તો પિયાવા છે એ ઢોરને પશુઓને પાણી પાવાનો હવેડો હતો, પિયાવો હતો, એટલે એનું નામ પિયાવા પડ્યું. અને ખાલપર જે છે એ પશુઓ જે મરી જાય એની ખાલ પાડવા માટે, ચામડા ઓલા કરવા માટે, વ્યવસ્થા કરવા માટે જે હતું, એટલે એનું નામ ખાલપર પડ્યું. પણ મૂળ હકીકતે એનું નામ કુકાવાવ, પણ હઠીસિંહ રાજા રાજ કરે એટલે એને એના કારણે બધા એને હઠીલા કહે. હવે આ રાજા એવો કે યથા નામા તથા ગુણા, જેવું નામ એવા જ ગુણ. હઠીલો એવો કે એની કોઈ વાત કરવામાં, ચારિત્રનો એટલો બધો ખરાબ કે એની કોઈ સીમા નહીં, અને એટલો બધો વિચિત્ર અને એટલો બધો પાછો શક્તિશાળી એ ખરો કે પોતાના પાદરમાં, રાજના પાદરમાં કે હઠીલાના પાદરમાં જાન નીકળે એટલે પરણીને નીકળેલી જાન હોય એને પરાણે રોકે અને એ કુદ્રષ્ટિ કરે, એટલો બધો ખરાબ માણસ. એટલે બધા આમ એ વિસ્તારમાં થોડોક આમ એવી માન્યતા થઈ ગયેલી કે ભાઈ ત્યાં નીકળવામાં ધ્યાન રાખવું પડે, બને ત્યાં સુધી હઠીલા ન આવે એવો બધો રસ્તો વિચાર. પણ અજાણ્યા વિસ્તારના બધા માણસોને ખબર ન હોય. એમાં એટલે અનેક દીકરીઓને આવી રીતે એને શિયળ લૂંટેલા અને એમાં કાગને બેહવું, ડાળને ભાંગવું, એક ચારણની જાન આવી પરણીને અને ચારણની દીકરી અંદર બેઠેલી અને આ હઠીસિંહે એની પોતાની જે પદ્ધતિ હતી એ જ પ્રમાણે એને રોકવાની કોશિશ કરી અને એ ચારણની દીકરીએ ન્યા ન્યા ઊભા ઊભા, કારણ કે એટલો બધો સંતાપ એને આપ્યો ને, ન્યા ન્યા ઊભા ઊભા શાપ દીધો કે હઠીસિંહ તું તાત્કાલિક નીકળી જા ઘોડું લઈને અને તારું હઠીલા હમણાં હળગશે અને પાછું વળું જોતો નહીં, નકર જ્યાં તું પાછું વળું જોઈ ને ત્યાં તારું મોત થાય, જા. અને એ પણ થોડોક એ રીતે તૈયાર હશે કદાચ કે એને ખબર પડી ગઈ કે હવે આ ચારણનો સાપ છે, કાંઈ બાકી રહે નહીં, એટલે તાત્કાલિક પોતાનો ઘોડો લઈ અને એ નીકળી ગયો. પછી આગળ જતા ત્રણ ચાર કિલોમીટર એ ઘોડું ઉડી ગયું અને અહીંયા આખા હઠીલામાં આગ લાગી, ભયંકર આગ. લોકો જેમ રીંગણાના ભડથા શેકાય એમ પણ આગની અંદર શેકાવા લાગ્યા. હજારો માણસો મૃત્યુ પામ્યા, મકાનો ખાખ થઈ ગયા બળી, સંપત્તિ બધી ખાખ થઈ ગઈ, કોઈ વસ્તુ બચી નહીં. અને આ આગળ ચાર કિલોમીટર ગયા પછી એને શંકા પડી કે ચારણની દીકરી હાચી છે ખોટી, જોઈ લો વાહે હળગે છે કે નહીં. એટલે એ ત્યાં પાછું વળું જોયું અને ત્યાંથી અવડી મોટી વાંસની કાતળી સળગતી સળગતી ઉડતી આવી અને એ હઠીસિંહ રાજાને વાગી અને ન્યા ન્યા એનું મૃત્યુ થયું. આજે પણ એ ખીજડો ત્યાં હયાત છે એમ વડીલો કહે છે કે અહીંયા એનું મોત થયું હતું. પછી તો સમય થોડો પસાર થયો અને આખું ગામ બળીને ખલાસ, કોઈ વધતું નહીં અને નકરી રાખ ઉડે ચારે બાજુ. અને ધીમે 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 સમય પસાર થતા એ આત્માઓ જે મૃત્યુ પામ્યા હતા, જેને મોક્ષ થાય એવી સ્થિતિ નહોતી, ભટકતી આત્માઓ બધી ધીમે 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 પોતાની શક્તિ દેખાડવા લાગી. હવે અમારે ખાલપર ગામની બધી જમીન ત્યાં, વાડી ખેતર બધું, અમારે ગાયોનું ગૌચર ત્યાં, પાણી પાવાના માટે જવાનું ત્યાં, અને આ બધું. પણ સાંજનો સમય થાય પાંચ છ સાત વાગે એટલે બધી પરિસ્થિતિ ધીમે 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 બદલવા લાગે અને લોકોની અંદર એક એવો મોટો ભય બેસી ગયો કે ત્યાં ભૂત થાય છે. હકીકતે થતું એ વખતે અમારા વડીલોએ બધી અમને વાત કરેલી છે. આ કઈ અત્યારના સમયમાં બધું ગળે ઉતરે ને બધું પ્રૂફ થોડુંક અઘરું છે, પણ આજે પણ ત્યાં એક પુરાતની વાવ છે. એટલે બધું આખું નગર સળગી ગયું પણ વાવ તો કાંઈ સળગે નહીં, પાણી હોય એટલે એ હજી એક સ્મૃતિ તરીકે રહી ગયું છે ત્યાં. અને ધીમે ધીમે આખા ગામની અંદર, આખા વિસ્તારની અંદર કે ભાઈ આ જે ટીંબો છે ત્યાં ટીંબો જ થઈ ગયેલો ઉજળ બધું, એટલે ત્યાં આ ભૂત થાય છે, એ ભૂતિયો ટીંબો લોકો કહેવા મળ્યા, નામ પછી ભૂતિયો ટીંબો પડી દીધું.
અને વર્ષો સુધી બધા લોકોને જુદા જુદા ક્યારેક અનુભવો થવા લાગ્યા. પછી તો એક વસ્તુ કે ભાઈ હાંજ થાય ને એટલે હઠીલા બાજુ ન રહેવાય, ગામમાં વી હોવાનું, ખાલપર વાળા તો ખાલપર વી આવે, કેરાળા વાળા કેરાળા વી આવે, બાકી એ બધું હાંજે ખાલી ખમ થઈ જાય. કારણ કે એટલા બધા ચિત્ર વિચિત્ર અવાજો આવે, ચિત્ર વિચિત્ર ઘટનાઓ બને, સામે તમને કંઈક જુદા પ્રકારના આકારો દેખાય, આવું બધું થવા લાગ્યું. એટલે ભૂતિયા ટીંબા તરીકે ઓળખાય, કોઈ જાય નહીં. અને વર્ષો સુધી આ ક્રમ ચાલ્યો, ઘણી ઘટનાઓ બનેલી. એમાં એક મનરૂપગીરી બાપુ કરીને એક સુપાત્ર સંત સાધુ, અને આમ પોતે સંસારી હતા, એટલે એમનો લગ્ન પિયાવા થયેલા ગામમાં પિયાવા. એટલે ઘોડા કે પોતે રાજવૈદ હતા, બહુ સુખી પરિવાર અને કોઈ પ્રકારની કાંઈ તકલીફ નહીં. એવા એ વખતમાં એ ગાયકવાડ સ્ટેટની અંદર પોતે રાજવૈદ, એટલે કાંઈ ઘટે જ નહીં. એમાં એ ત્યાંથી પસાર થાય ઘોડાગાડી કે વાહન લઈને, બળદગાડું કે કાંઈ પણ એ વખતે જે હતા, તો આ વિસ્તારમાંથી પસાર થાય ને જોવે કે ખરેખર આ એક આ ઉજળ એટલો વિસ્તાર છે અને પ્રજા એકદમ ગરીબ છે, એટલે કોઈ પ્રકારનું મને આમ ખલેલ પહોંચે મારા તપની અંદર એવું કાંઈ નથી. એટલે આ હકીકતે અહીંયા તપ કરવા માટેનું આ ઉત્તમ સ્થળ છે. એટલે એક બે વાર એ રીતે નીકળ્યા અને મનોમન નિર્ણય લઈ લીધો અને પોતે પોતાના ત્યાંથી એક નાની એવી બેગ, થોડાક એની અંદર પુસ્તકો, એક દિલરુબા અને એટલું લઈ અને સીધા હઠીલાની એક ટેકરી છે, એ ટેકરી ઉપર આવી અને પોતાની ઝૂંપડી બનાવી. અમે ત્યાં જતા, અમે હાવ નાની નાની ઉંમર એટલે બધા હઠીલા રમવા જાય આ તે, પણ પાંચ વાગ્યે છ વાગ્યે તો અમારે વડીલો સૂચના ઘરે વયું જ આવવાનું. હવે આ બાપુ એટલે એકદમ નીડર, તપશ્ચર્યાનો પ્રભાવ, દિલથી મા વારાહીની સ્થાપના કરી, મા વારાહીનું ભજન શરૂ કર્યું અને બધી રોજ ભજવાય. પછી રાતે બાર વાગ્યે દસ વાગ્યે અવાજો આવે ને આકારો થાય ને ભડકાવો થવા પડે ને આ બધું ન સાંભળવાના ભયંકર સંગીતો સંભળાવા લાગે. પણ બાપુ ખાલી હસે, બાકી એની કોઈ તાકાત નહોતી કે બાપુને કાંઈ કરી શકે. એટલે મનુ બાપુએ પછી ધીમે ધીમે ભૈરવ ચોકી બાંધી. એ જે કાંઈ આત્માઓ જે મોક્ષ પામવાના બાકી હતા અથવા તો એ ભટકતા હતા એ બધાને યોગ્ય માર્ગે એને પોતે એની વિધિ કરી અને બધું શાંત થઈ ગયું. પછી તો ઘણો સમય વીયો ગયો. હવે ન્યા બાપુ ટેકરીએ બેઠા ત્યારે બે પ્રતિજ્ઞાઓ સાથે બેઠા. આ આજના સમયની અંદર આ બહુ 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 અઘરી વાત છે. ત્યારે તો બરાબર હશે કદાચ, પણ અત્યારે તો આ સમયમાં કે અયાચક, હું કોઈ પાસે લાંબો હાથ નહીં કરું મા સિવાય. વારાહી માની સ્થાપના કરી, વારાહી મા સિવાય મારે કોઈ નહીં, હું ને મારી માં બસ, બાકી કોઈ નહીં, કોઈની પાસે માગવું નહીં, લેવું નહીં. એની ઈચ્છા થાય તો ખવડાવશે, ઈચ્છા નહીં થાય ભૂખ્યો રાખશે, બાકી એના શરણે. એટલે કોઈ પાસે માગવાનું નહીં. બીજું, કોઈની ઘરે હું પધરામણી નહીં કરું.
પાંત્રીસ વર્ષ સુધી એને તપશ્ચર્યા કરી, કોઈ દિવસ ક્યાંય પધરામણી, આ એક બે ઘટના એવી બની હતી કે એમાં લાગણીથી જોડાયેલા હતા, એટલે એ ખાલી રાત્રિના સમયે દસ અગિયાર બાર વાગે, કે જેથી કરીને લોકો ભેગા ન થાય, ટેકરી નીચે પગ નહોતો મૂક્યો. અને આ સતત એની માની આરાધના શરૂ થઈ. રાત્રે પોતે ગરબા, પોતે પાછા મોટા વિદ્વાન લેખક, મહાજ્ઞાની, સંસ્કૃતના પ્રકાંડ વિદ્વાન, હવે એમાં તો શું ઘટે. અને પોતે એવી બધી વાર્તાઓ લખે, ધાર્મિક મેગેઝિનોની અંદર મોકલે, વાર્તાઓ છપાય. અને એમના એક પુત્ર ભોજરાજગીરી બાપુ, એની ઉંમર એ વખતે નવ દસ વર્ષની હશે, એટલે પછી તો પરિવાર સાથે ત્યાં હઠીલા એ જે ઝૂંપડી હતી ત્યાં બધો પરિવાર રહેવા આવી ગયો. એટલે ભોજરાજગીરી બાપુ અને મારા બાપુજી બે સમવયસ્ક, નાના ભાઈ જેબલિયા અને ભોજરાજગીરી બાપુ. એટલે આ લોકો બધા હારે રમે કારવે ને હઠીલા ઉજળ એક આ વાવ છે ત્યાં વાવે, બધા નાય ધોવે પાછા રમે. એમાંથી મિત્રતા થઈ. અવારનવાર માની દર્શને જાય મારા બાપુજી, મનુ બાપુ પાસે બેસે ને એ જે કાંઈ અત્યારે સી એના પ્રતાપે સી એમ કહું તો હાલે. અને ધીમે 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 બાપુનો સત્સંગ થવા લાગ્યો. એટલે બાપુ વાર્તાઓ લખે, ધીમે ધીમે ભોજરાજગીરી બાપુએ વાર્તાઓ લખવાની શરૂ કરી અને વાર્તા છપાય એટલે ભોજરાજગીરી બાપુ વચાવે તો મારા બાપુજીને એમ થાય ભાઈ મારે લખવી છે. ઈર્ષા નહીં, મનનો સંકલ્પ કે ભાઈ હું લખી શકું એમ. અને એ બાપુ પાસેથી થોડું થોડું માર્ગદર્શન મેળવીને અને બધું કમ્પ્લીટ કરી અને એણે પણ વાર્તાઓ લખવાનું શરૂ કર્યું. એટલે એક જ ભૂમિની અંદર બે લેખકો થયા. ભોજરાજગીરી બાપુએ પણ લગભગ પિસ્તાલીસ પચાસ પુસ્તકો લખ્યા, મારા બાપુજીએ પણ બેતાલીસ પુસ્તકો લખ્યા. અને હાવ જ્યાં હું તમને કહું ગામમાં હાનનો સમય થાય ને કોઈક મહેમાન આવ્યું હોય ને તો શાકભાજી હું કાંઈ ન મળે, એવી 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 દારૂણ સ્થિતિ એની અંદર આ બધું. એટલે માતાજીની લાપસી આવે ને બાપુ બેઠા હોય, બધા એનો સત્સંગ કરે, એક રૂપિયો કોઈનો લેવાનો નહીં, કોઈની પાસે માગવાનું નહીં, એ માના ભરોસે બધું. અને ધીમે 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 આ બધો સમય પસાર થતો ગયો. અને એક ઘટના તો એવી બનેલી કે કંઈક ભોજરાજગીરી બાપુની વીસ એકવીસ વર્ષની ઉંમર થઈ અને બાપુએ એના લગ્ન નક્કી કર્યા ગુંદરણ. અને જોયું તો પાસે પાંચ રૂપિયા હતા, ઓનલી ફાઈવ રૂપીઝ, કાંઈ નહીં. એ કંકોત્રી છપાઈને આવી. મારા બાપુજીએ રૂબરૂ આ બધું જોયેલું છે. મા પાસે ગયા કે હાલે આ કંકોત્રી અને આ પાંચ રૂપિયા મારી પાસે છે, તારે ભોજરાજના લગ્ન તારે કરવાના છે. ગિરી બાપુના લગ્ન અને પછીની વાત છે એ નવે નવા વિડીયોની અંદર જોશું.